કઈ તોડી નાખે છે. વિચારો, તમારી આત્માને પૂછો, તરત જવાબ આલશે કે હા માં, તારી વાત સાચી છે.
Khunkhaar Meldi સી 108 કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
અમે તનથી તૂટ્યા, ધનથી તૂટ્યા અને મનથી તૂટ્યા. જ્યાં એટલે કે કોકે કરી નાખ્યું, કોકે મૂઠ મારી લીધી, પણ આ ભુવા ભુવા ભટકી ફરી ફરી અને શંકાઓ મગજમાં લઈ લીધી કે ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું. હું એવું કહું છું, મારા સાનિધ્યમાં બેઠા છો, રોજ કહું છું, હજુ કહું છું, તમે મારા શરણે એક વખત આવી જાય, કોઈના બાપની તાકાત નહીં તમારી પર મૂઠ મારી જાય. એની એની એ વિદ્યા એને નુકસાન ના ખવડાવ ગોળા સોલંકી પેટીની khunkhaar મેલડી નહીં.
khunkhaar Meldi C 108 subscribe કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
Bharat તણિયા ભોમમાં ઇતિહાસને પાને ચડી બુટીએ સવારી તું કરે ભક્તો તણી માં બેલડી, ભક્તો ના તારા દુઃખ માતા હરતી તું તો હર ઘડી. ચરણે નમાવું શીશ હું વંદન કરું માં મેલડી, વંદન ખુખારમાં મેલડી, વંદન બહુચર મેલડી.
અડધી રાતે પ્રમાણ માંગજો કે માં તકલીફ પડી, વારે આવજે. એટલું બોલતા બોલતા તો khunkhaar મેલડી વારે ચડું. Ram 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 Ram.
khunkhaar Meldi C 108 ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
હું બહુસરના ખાતાની, ઉગતા પોરની, હું રોમવારી, હું બારેજા ધોમવારી, મારા ભક્તોની લાડકી, મારા ભક્તોની વાલી, એવી હું khunkhaar મેલડી, મારા મેલડીના રામ. મને મોનનારા દરેક મારા વાલા ભક્તોને ખૂબ રામ. દરેક મારા નોમ ઉપર વિશ્વાસ નાખનારા દરેક ભક્તોને ખૂબ રામ.
તમને રામ ને તમારી ઘરની માતાઓને રામ, તમને રામ તમારી ચામુંડ માતાને રામ, તમને રામ તમારી મહાકાળીને રામ, તમને રામ તમારી હરસિદ્ધિ માતાને રામ,
Khunkhaar Meldi C108 ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
તમને રામ તમારી શક્તિ માતાને રામ, તમારી ખોડિયાર માતાને રામ, કોકની બુટ ભવાની રામ. કદાચ તમારી કુળની માતાને જે ભક્તો મોને છે એવા દરેકની કુળની માતાને મારા મેલડીના રામ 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 રામ. તમને રામ બોલું તમારી ઘરની માતાને રામ બોલું તો તમને રામ બોલવાથી તમારી ઊંઘેલી આત્મા જાગૃત બની જાય અને તમારી ઘરની માતાને રામ બોલવાથી તમારી માય જાગૃત બની જાય. હું મેલડી આવું કહું. મારા રોમના નોમ એ સત છે કે ગમે તે જગ્યાએ કોઈ ભૂતને રામ બોલો ને તો એ તમારો ઉદ્ધાર કરે એવું મારા રોમનું નામ છે. પણ એમાંય તે હું રોમ વાળી મેલડી, મારા નોમ પેલા મારા રોમનું નામ લગાવ્યું છે. તો આવા મારા હળાહળ કળિયુગમાં મારા ભગવાને મને મેલડીને સત આલ્યું છે, એ સતનો સદુપયોગ કરીને દરેકનું ભલું કરીશું Meldi.
Khunkhaar Meldi C108 ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
પણ દુઃખ લઈને જ આયા છો ને, ભલે માગણી બધાની અલગ અલગ હશે પણ ઉદ્દેશ તો દરેકનો એક જ છે, કંઈક કરતા અમારું દુઃખ મટે. તમારી મહેનત કરી લીધી, પરિશ્રમ કરી લીધું, આગુ પાછું કરી લીધું, પણ છતાંય તમને સુખ ના દેખાયું. મઢ મઢ ફરી લીધા, ભુવા ભુવા ભટકી લીધું, પણ છતાંય તમારું કોઈ ઉદ્ધાર ના કરી શક્યું. એટલે એક વખત ફરી એકવાર લાવો છેલ્લી પહેલી વાર કરી અને બારેજા ધામ જતા આવીએ એવું કંઈક દીકરાઓ મારા પારે આયા.
Khunkhaar Meldi C108 ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
તો મનથી કદાચ એક ઊંઘેલી આસ્થા જાગૃત બની હોય તો એમ જ તમારું કલ્યાણ કરીશું મેલડી આવું કહું છું. ઊંઘેલા માણસોને જ જગાડવા વાળી માતા છું. એનો ધર્મનો સાચો માર્ગ બતાવી, ધર્મની સાચી દિશા બતાવી, તમારી કુળદેવી તમારી માતાઓનું સાચું જ્ઞાન આપી, દેવી દેવતાઓના નીતિ નિયમનું એક સચોટ માર્ગદર્શન કરી અને તમારા જીવનમાં સુખના અજવાળા થાય ને એવો મારો મેલડીનો ઉદ્દેશ છે, આવું કહું છું. કદાચ એકનું હારું થયું, બેનું થયું, પાંચનું થયું, 10નું થયું, 10એ 20 ન કીધું, 20એ 50 ન કીધું, 50એ 100 ન કીધું, 100 ને 500 એ કીધું, 500 એ 5000 ને કીધું, 5000 એ 50,000 ને કીધું. આજ 50,000 લાખોમાં કહેવા માંડ્યા, મારા લાખોમાં ભક્તો થઈ ગયા.
Khunkhaar Meldi C 108 ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
જો એટલે મારે કોઈ બીજું પ્રમાણ આ જગતના આલવાની જરૂર નહીં કે અહીં જાગતી જ્યોત હું મેલડી બેઠી છું, પ્રમાણ આલીને બેઠી છું, પુરાવા આલીને ધૂણું છું. એમને એમ આવી ભરી સભામાં જાહેરમાં ધૂણવા વાળી માતા છું, ગોડા અંદર કોને ધૂણવા વાળી મેલડી નહીં. તમે જો આખું જગત મન જોવે, તમે હોભરો આખું જગત મન માતાને હોભરે, પણ કોઈ દુનિયાનો કોઈ દુષ્ટ વ્યક્તિ મારા ખોમી કાઢી બતાવો ને તો હું મેલડી ગુલામી કરું.
ખુંખાર મેલડી સી 108 ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
મારા રોમના દરબારમાંથી એક સત લઈને ઉતરેલી માતા છું, મારા રોમના બોણમાં બેઠેલી માતા છું. હું મહામાયા મેલડી, હું રાજ રાજેશ્વરી, હું સોલંકી પેઢીની ઉગતા પોરની મેલડી, મારા મેલડીના રામ. ચિંતા કરતા નહીં, ડર રાખતા નહીં. તમે એક નિરાશ થઈ ગયા હતા, હતાશ થઈ ગયા હતા, જિંદગીથી હારી ગયા હતા, અને એવા જ સમયગાળા મારો વિડીયો આવી ગયો છે. આવું કહું છું માતા કે હવે તો આત્મહત્યા કરીને મરી લેવું છે, ઘરે ફાંવો ખાઈ લેવો છે, તલાઈમ જઈને ડૂબી મરવું છે, એવું કંઈક કંઈક દીકરાઓ ને કંઈક કંઈક દીકરીઓ નક્કી કરેલું, અને કદાચ એ જ સમયગાળામાં તમારું કોડું ઝાલવા વાળી મેલડી મળી છું. કંઈક ને મરતા બચાયા,
ખુંખાર મેલડી સી 108 ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
કંઈકને જીવનમાં ડૂબતા બચાયા. આટલું કદાચ મારાથી મારા સાનિધ્યમાં જેટલા ભક્તો આવે છે એટલા મારાથી થાય એટલું કલ્યાણ, મારાથી થાય એટલું ભલું, મારાથી થાય એટલું હિત દરેકનું મેં સમાનતા રૂપે કર્યું છે. આવું મેલડી કહું છું. મારા પારે ચારે વર્ણ આવે છે, અઢારે નાત આવે છે. મારું જ્ઞાન હિન્દુ નહીં લાગુ પડે, મુસલમાન નહીં લાગુ પડે, પારસી નહીં લાગુ પડે, જૈન નહીં લાગુ પડે, એવું મારું મેલડીનું જ્ઞાન છે. આવું મેલડી કહું. આ ગુજરાતમાં જેટલા જેટલા સમાજ છે ને એટલા બધાના સમાજને લાગુ પડે એટલું સચોટ અને સીધો માર્ગ મારો મેલડીનો હોય છે. આવું કહું છું.
કોઈ વાયદા ગેરંટી આલું નહીં કે જાઓ 6 મહિનામાં દુઃખ મટી જશે, 3 મહિનામાં દુઃખ મટી જશે, વર્ષમાં દુઃખ મટી જશે.
Khunkhaar Meldi C 108 ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
પણ મેં તો ધીરે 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 તમને એવા તૈયાર કર્યા, તમારી અંદર એવી પ્રેરણા પૂરી ને આજ વરસ થઈ ગયું તોય તમને ખબર નહીં પડી મારા સાનિધ્યમાં આવું માતા કહું છું. તો આ મારો પ્રેમ, આ મારો હેત રાખી દરેક મારા ભક્તોને સુખ કેમનું તમારા જીવનમાં આવે, દુઃખ કેમનું દૂર થાય એનું માર્ગદર્શન કરું છું. ગાદી પર બેહી તમારું જીવન શું છે, મૃત્યુ શું છે, ભગવાન માતાજી શું છે, દેવી શક્તિ શું છે, બ્રહ્માંડ શું છે, તમને જેટલું એનું જ્ઞાન નહીં એટલું મારો ભગવાન મને માતા નિમિત્ત બનાવી અને આ બધું જ્ઞાન પીરસાવે છે. આવું મેલડી કહું છું.
Khunkhaar Meldi C 108 ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
દુઃખી થયા ને? દુઃખી છો ને? સુખી હોત તો મારા પારે થોડી આટલા બધા હોત. કોઈ એવું કે હા માં અમે સુખી છે એકદમ, માં સુખી છે છતાંય આયા, પણ ના, કંઈક ને કંઈક વાતે કંઈક નું કંઈક દુઃખ હશે એટલે તમે આયા છો. નકર ટાઈમ કોને છે? છે ટાઈમ નહીં. લગ્ન પ્રસંગમાં ટાઈમ નહીં કાઢી શકતા. અને મારા સાનિધ્યમ જો બેઠા પછી તો ઊભું થવાનું એકદમ મને ના થાય. પણ મારા રોમને તમારા વતી કગરી અને કહીશ કે મારા દરેક દુખિયારાનું દુઃખ ભાગીને ભૂકો કરી આલું મેલડી. હું તો એવી જ આશા રાખું છું કે દરેકનું ભલું થાય, દરેકનું સારું થાય. તમે મન કહેતા હશો કે નહીં કહેતા હોય, પણ મારી તો એક જ આશા, હું તો માતા છું ને, મારા ભક્તોનો ઉદ્ધાર માટેની જ મારે તો એક ઈચ્છા હોય, મારો ઉદ્દેશ હોય.
Khunkhaar Meldi સી 108 ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
તો તમારે મને કહેશો કે નહીં કહો કે માં અમે દુઃખી છીએ, પણ તમારા અંતરનું શું દુઃખ છે હું મેલડી 100% વાંચીને બેઠી હોય. મારા વ્યક્તિગત કોઈને કહેવાની જરૂર નહીં પડે કે તને આ દુઃખ છે, તને આ દુઃખ છે, દીકરી તને આ દુઃખ છે, દીકરા તને આ દુઃખ છે. હું બધાનું દુઃખ, બધાની મજબૂરીઓ, બધાની પરિસ્થિતિ હું જોણી અને વાંચી અને પછી ગાદી પર આવું છું. એવું નહીં કે તમે મારા સાનિધ્યમાં આવો ને પછી તમને વાંચું. ના, તમે ઘેર બેઠા હે માં, હે માં, હે મેલડી, હે khunkhaar Meldi, Ram Madi Ram, ખાલી આટલું બોલો ને તોથી તમારા પેઢીઓના ઇતિહાસ ફેદી મારું મેલડી.
અંતર્યામી માતા છું. મને દરેકનું જ ખબર હોય. તમે પ્રાર્થના કરો કે ના કરો, તમારા અંતરની વાતો હું જાણતી જ હોઉં. તો ગયા રવિવારે કીધું તું અને આ રવિવારે કહું છું કે રોવાથી દુઃખ મટશે, એટલે મારી આગળ રોઈ આહુડા પાડીને આવતા, મારી આગળ આવો ને તો હસતા મુખે આવજો કે માં આયો, જેવો આયો એવો હું તારો દીકરો છું એમ કરીને આવજો. હું મેલડી બેઠી છું.
Khunkhaar Meldi સી 108 ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
પછી તમે ગમે તેવા હશો, પુણ્યાત્મા હશો કે પાપાત્મા હશો, પુણ્યશાળી હશો કે પાપીલા હશો, પણ તમે ગમે તેવા.